પેલો મારો હાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો.
હુકમ કરો તો પીર જાત્રાએ જાય મારો હેલો. શું કરો ભાઈ ડોક્ટર ભાઈ?
અલ્યા ભાઈ, આ બે લીટી ભજન ગાતો હતો તો યાદ આવી ગયું ભજન.
એ રાતે વયું લેવા આયા ભાઈ?
ભાઈ રાતે તો અત્યારે જો આ બાજુ જો આ ડુંગળી વાવી છે, એક ચાળો લહણ વાવ્યો ને થોડી લસકો બાજુમાં આવ્યો છે.
પણ આ તો શિયાળો નહીં યાર, ઠંડી નહીં લાગતી?
શિયાળો પણ ઠંડી તો લાગે, પણ આ ગાયો નો પેલા ભૂંડનો અત્યારે તો પાછ ચોરે આવે છે.
એવું સહી,
હવે ભૂંડનો આમ લઈને ચોરે આવે ને ભૂંડે આવે તો કરવાનું આપડે તો
બરોબર.
ઢોરની ઓર રાખાય ને બધું એ થાય.
પણ ઘેર પડી રહેતા હોય તો હું લેવા ઠંડીમાં આવો?
એટલે પણ હવે રહેવું પડે, ઢોર ના આવા ભૂંડ ભૂંડ આવે પથારી ફેરવી ના હવે કે આવું કરવાનું તે આબુ પડ્યું હોય.
ના એ વાત. અરે ભાઈ, ભેંસ ને પાડી તમારા ધોનમાં હોય તો કહેજો, અમારે લાવવી છે.
હવે તમારા કોમ નહીં, ગોદડો ઓઢીને ઘરમાં ઊંઘી રહો, તમારો કોમ હતો હશે આ પાટો લાવવાનો.
અમે હોકા ઘરમાં ઊંઘી રહેતા, આવી દોઢાઈ ચો કરવાની આવે ભાઈ?
અલ્યા પણ આવું ખોટું ના લગાડાય અલ્યા.
તમે ભાઈ આવું દોઢું ના બોલો, અમે લાવશું જાતે.
અલ્યા પણ આવું ખોટું ના લગાડવાનું હોય યાર. અરે હારું, અત્યારે શું કેવું, અત્યારે કોઈ શીખવામણ લાય એવી જ નહીં. અરે અત્યારમાં ઓટો મારતા ભૂન ભૂન આવ્યો ના હોય તો ઓટો મારતા હા હું કેવું બોલો.
હું લે કાકા, તમે ચેટલા અનુભવ તમને ચોરીનો?
40-45 વાનો અનુભવ હતા તારા કાકા.
હું ખબર પડે તમને? આ મુક પોચ આ નદી તમે અંગાત બહુ તોય ખબર પડે. કોક તો સિટીમાં જઈને ચોરી કરે અને તમે ગોમડામાં લઈને આયા. આ વગડા હું આ લેબડા દાંતન લે હો ચોરી કરવા.
મોટો તું શું હું શું?
પણ મોટા પણ એટલી ખબર પડવી જોઈએ કે આપણે કોઈ વ્યવસ્થિત જગ્યાએ જઈએ તો લાખ 2 લાખ ચોરી કરીએ કે
તું હેડ ને, રોજ છુટીઓ ચોરી ના કરવાની હોય, કોઈક હેતરામાં કરવી પડે.
બોરું ડ્રોમ કરવી પડે. સિટીમાં જાઓ તો 2-3 લાખ મળો તો ચી મજા આવે.
તું હેડ ને, હું તને બધું તને કરાવું, તું હેડ.
અને વળતામાં કોઈક મારશે તો બૈરા બૈરા ભાગી જાય ખેતરમાં તો
તું મારા અંગત પોચ વર કાચ, તને બધી ખબર પડી જાય, હેડ તું.
કોણ ખબર પડે? આ તમે બધું માં કાચી કીધું મોનો, હું કાચી મુઈ મળતી નહીં, હું એના પાછળ પડ્યા હો.
એ તો તમારે બૈરું આવશે કે જોજો તમે જેવું મોનો હોય.
અમે તો આવી ગુલામી ના કરીએ.
આ જોજો તાણ. આ લ્યો હડો હડો,
આયા ત્યાં વગડા મેં હું આ હું ચોરવા આવશો તોલો લઈ ગયો.
લ્યો હડો ને ભાઈ, હું તને લઈ જાઉં.
એડો ભાઈ તે લઈને આયા. આ વગડામાં કોઈ દેખાતું નહીં, એમાં લઈને આયા હું. કયા જવાનું હવે?
જો આ બાજુ કુવા હેડ, આ બાજુ જઈએ હેડ, કોક ઉઠાઈ લઈએ.
હેડો કોઈ આયા હોય તો લઈને.
તું હેડ ને કહું એટલું તો.
એટલે કાકા, હું તમે તો બધી પથારી ફેરવો.
એટલે આ બાજુ તો આમાં આવી ગયો. એ તું હોય લે, આ હારા તા કાકા તને ટ્રેનિંગ આલવી પડશે હજી મારે.
કાકા
હેડ આ તબેલો લે, હેડ બોલ્યા કર, હેડ બકવો ના કર.
ચો હેડે આવો આમ પણ હું યાર ચોટા આવા ઉકેલામાં લઈને આવો યાર તમે તો. હા યાર,
તું હેડ ને યાર, તને ખબર કોઈ ના પડે.
બધું જાદો સાઈડમાં ભૂખ લાગે, પપૈયું ખાઈએ.
ભૂખ તો મને લાગી છે, તું હેડ પેલા આપણે 50,000 નું જોટું હ, એ ચોરી કરવાનું આપણે, હેડ પેલો.
હું ચોરી આ વગલામાં કુલ જૂઠું ખુલ્લે પડે તો લઈને આવશો.
એટલે તું હેડ ને, દાડોમાં આવીને જોઈ જવું હોય.
હું જોઈ જવું ખાક જોઈ ગયા આવ્યો તમે.
ને આ કાકા હું હોય તો ઊંઘતું હોય એવું લાગે. હે, મોબાઈલ મોબાઈલ પડ્યો જોવા દેજે.
ના હોય લે. નહીં ફોન કર.
મોબાઈલે મૂકીને મૂકીને હું તમારા ભા તમારા માટે મોબાઈલ મૂકીને જાય તા.
એમ કર, ગાયો તો અંદર બોધેલ્યું, આ પાવડી એક બાર છે, આપણે ઉઠાઈ જઈએ.
એટલે આવા પાડા હું આવો ઉઠાઈ ગયું.
તું લઈ લે જે આવ્યું એ લુગડો તો આવી ગયો લગનનો. એટલે તું છોડ, તું છોડ, મને કહેવું નમાતું નહીં, તું છોડ.
ગમતું જ નહીં એટલે તમારા ચોરી કરવા આવવાનું.
તું છોડ ને પહોંચ્યો કોપડી છે હે.
મારા કાકીને જઈને બોછો પાડું લઈને આયા હોય તે.
એટલે હું ચાલ લેતા તું ઉભો રે.
જો ચાલ લેતા હોય ને કઈ હેડે નહીં.
એટલે આવી ચાર મસ્ત હો, કાલ હવે ચારે ચોરી થઈ ગયો વાતો.
લીધું હતું ઈવન જે આ કલરનું લીધું હોય કાળિયું.
તું ગોળામાં રાખજે, તને હું આખો દાડો બોલ બોલ કરું તું. ચોકનો ધણી આવી જાય તો પથારી ફેરવી નાખશે.
હું બોલ બોલ કરો. યાર કરીએ તો તું એ આવ્યું તે ઓનું ખાક આવશે કિંમત.
તું બંધા ના ચાર મો મેલો મો બરડો હેર હોતી.
આવું કોઈ તમે બોલાવ નહીં, અંગાત નહીં આવું ભાઈ.
તું હેરાન કર ને, હજી 5000 રૂપિયા નો
મારો બાપો તમે 5000 આવશે ચિંતા કરી.
આ છે. રોડ પર ચડી જઈને ફરતે.
આ સોમાં ઉછળામ ધંધાવા લાયા કે ને શું આવું તો લઈને આવવાનું હતું કે બધું કપડો મોટો બૂટો કરે, કાચી તો પડે ઘરમાં વેળા મૂંઘે હોય જઈને.
તું હેડ ને, 5000 નો લુગડો આવી જયું. તને ચમ આટલી બળ મારું બૈરું હે?
આ ઓમય 4000 આવશે, એમાંય 2000 તો કાકીને જઈને હાલ આવશું ગમનો ભા. હું અમારું બોડું લઈ જવાનું.
તું હેડ ને ભાઈ, તને હું લુગડો લઈ આલો એક જોડ.
એક જોડમાં હું થાય? ત્રણ આ લગન એક જોડ કોણ પહેરશે?
હલો હડો, હવે ભૂન ભૂન તો આવ્યો નહીં, હવે શાંતિથી ઊંઘવા જાવ. પેલા પાણી પી લઉં. હારું ચકલી પાલું હશે કે નહીં? અમે જોવા દે છે પેલા તો. હાય હા, હારું છોકરા પાલું છે મિલ્યું તો બેહાતું નહીં. બાપા, આ એક તો છોકરા એ હું કહેવાનું મરતું. ભાઈ હારું પાડું છો શું હોય? આ તો ઘણી વારમાં ચો જતું રહ્યું? હારું હારું હારી પાડી હમણાં હોય હતી, હું તો ભૂંડ જોવા છે એટલે પાડી જતી રહી. લે હવે હારું ચોરી જ નહીં. હા, પેલો હારું દુલ્યા મેણામાં આવ્યો તો એ તો નહીં લઈ જાય, મને તો એવું જ લાગે. હારા એને જ આ પ્લાન બનાવેલો પાડા બાડા લઈ જવાનો. મને તો એના ઘેર જ જવા દે હારા. ના
કદે કદે
મારી તબિયત આવી જતું પણ. હા, ઓહ તારી, તમને આવા વિચાર તમે આવા નીકળ્યા? હા, કે આવું તમે મારે પાડું ચોરી ગયા છો.
શું થયું ભાઈ? એટલે હું લ્યા એવી ખોટી આશા રાખું તો આ પાડું છો, અમારા તબેલા ચેક કરો તો ખરા.
મેં તમારા મેળામાં આવ્યા એટલે જ તમે લઈ ગયા, મને એવું લાગે.
ના ના ભાઈ, આ ખોટી વાત છે. તમારા તબેલા જોતા હો તો આ પાડું હશે.
એ તો મારા તબેલામાં તો એ નતું યાર, હું જોઈને આવ્યો હું.
ફીરથી જોવો.
હા હેડો.
હારું હોય તો નહીં, પણ હવે રોડ પર દેખતા હોય જે હારું. હાથમાં તો આ ધોકાન ધોકા તો મસ્ત લેવા હવાઈ કાપ્યો તો ધોકાન ધોકા બહેરા શું ના ના કોણ થઈ રહ્યું.
કાકા, તમે તો મારા કાકી કીધું મોણો ને કોક હબુલા ભિખારી થયો.
એ તું બોલ્યા કર હેડ ના, અત્યારે ચોરી કરવા આવે ને એ આ રસ્તા ના આવે, કોઈ પગ જોઈને ઓમ આવે આપણને.
હેડો
આ રસ્તા હેડ.
શું કે હેડો.
અલે ચિયો ચાલે.
હા તો ભૂજી ભાગ.
અલે અલે આ તો હેડે લે, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો,
મારા કાકા દોડો ને ટોંગા પોંગા ભાગી ગયો.
ઉભા રહેજો, ઉભા રહેજો લે.
દોડો દોડો લે દોડો.
અલે ચારજો દી દોડશો, ઉભા રહો, આ તો એરિયા મારો જ છે. હા કો તમે પાછળ પાછળ આવો, ઉભા રહો તમે.
હા બુવાજી, ઠંડી બંડી આવીને આપો જો વળગાડ વાળવા ગયા હતા ને, એ બીજો ભૂવો આવ્યો હતો અને એ મારો કે બુવાજી તમે હાચવજો ને, તમારા દાડો બહુ, આ રાત તમારે બહુ ખરાબ જવાની છે.
તે આ બહુ બેઠું ને આ ભલ ભલવાની આમ
હું પહેર્યો પેલી વળગાડ આવી કે ઊંધા ઉપર નાહી ગયા તા, વળી આવી ગયા તા. હેડો,
એવું તો એ તો ભારે હતી બહુ, એ તો કોઈના ના ગોઠ પણ માથી ગોઠી.
હું કોઈ ના પણ આજ આપણો દાડો અવળો બુવાજી, બરોબર?
હા
ગમે તે થાય પણ અરે હા બુવાજી, બુવાજી બરોબર, આપણા જાત બહુ ખરાબ હોય.
એટલે બુવાજી આ કનું હો?
આ પાડું લાગે ગમે તો છૂટી જાય, ક્યાં તો કોઈક લઈ જતું હોય, કોઈક છૂટી ગયું હો, એમ તો આપણા હવે ચોરી લઈએ હોય.
ના ના, પેલા બુવાજી કીધું દાડો ખરાબ હ.
કોઈ ના, હું તો એકલો લઈને જઈ, મારો 10,000 મારે એકલા ના આવશે.
ના લે પોત મને યાર હું સોલ દઉં.
હવે સોલો હેડો ફટાફટ, હું થોડો ચાર લઈ લઉં.
હેડો ચોક ભાડાના ફટફટ ઘરમાં જઈને બદલીએ.
અને ઓપલો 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 હજી ધણીની હે ને, ધણી આવશે તો આપણે આલી દેવી, બરોબર? તો આપણા રાત બહુ ખરાબ છે, બરોબર?
હા હાલ દઈએ, હાલ દઈએ. હડો
તમે ત્યાં 10,000 તો આપશું કે લે આપણે ભૂવા પાણી એટલું તો આગળ આવે.
ઘણા મને 4000 જો છો તમે લેજો બસ.
ના ના યાર, હું એવી દેખી નહીં કરું. હેડો આપણે, હેડો સોંધો.
હા હેડો.
ઓ દીપાભાઈ, હેડો હેડો ફટાફટ.
ઓ તારી, તમે મારું આવું વિચાર્યા હતા, તમે ભુવા મારા ગોમના ગોમના તો તમે આવા નીકળ્યા લે. હા,
શું થયું ભાઈ, શું થયું?
હું થયું પણ આવું દોઢું બોલો.
આ પાડું તો મારું હું કઈ નો હોગું.
અમે નહીં તમારે પાડું ચોરી, પાડું તમારું.
તમે ચોર જ લાગો તમે.
અરે અમે નહીં ચોરી લે, અમે નહીં ચોરી લે,
હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓ રીતાભાઈ, ઓ રીતાભાઈ, એ આર્યા
પાડું તો ચોરો, ભુવો થઈને પાડું ચોરો.
પણ અમે નહીં ચોરી લે.
ચોર નહીં લ્યા ભાઈ, મારો ના મારો મત ભાઈ, આર્યા ચોર નહીં ભાઈ, ચોર તો બીજા હતા.
શું છે ભાઈ? ચમ તાણા
હું પાછો હોવા પડ્યો તો ભાઈ ને. આ તો બે ભુવાઓ, આ તો ચોર તો પેલા કાકો ભત્રીજો જેવા લાગતા હતા.
તો હેજી હેજી માર ખાઈ જો તારે આમ કેતા હોય તો ફટાફટ ખબર નહીં પડતી.
લડો હું તો પેલા બેની વાત કર્યું.
ના ના હેડો, આપણે શાંતિ વાત કરીએ.
હેડો
લેવા
ના ભાઈ નહીં થાય, હું ન્યાય લે. અરે ભાઈ, તમે મને મારો ન ઉપાડ્યો. અરે માફી
પણ બાપા
હેડ
માંગો, ના
ભૂલ થઈ ગઈ, હેડજો તમે પણ હેડો.
હેડ ના હેડ હેડ.
માફી માંગો લે, તમે મને માફી માંગો.
ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ માફી માંગો ભાઈ, આ તો ભૂવો છું.
હેડો ભાઈ.
તમે હેડો તમે તમે માફી માંગવી પડશે, તારા તમારે પાડી સીને બોધા છે. તમે ભુવા હાથ ઉપર તમે સારું કરતા હતા આગળ. ખોટો મારા ઉપર આરોપ નોખ્યો. અમે કીધું તું મેં દીપાભાઈ કે ભાઈ ધણી આવો તો આપણે પાડી હાલી દઈ, પણ તમે મને ના પાડી, તમે કેમ ના પાડી?
નાટક ઓછો કરો છો, થપડાઈ હમણો.
તમે માફી માંગો,
ભુવાજી મને માફ કરજો, મારો વાંક નહીં તો હું માફી માંગુ છું.
માગો કે તમે ભુવા ઉપર હાથ ઉપાડ્યો, તમે નહીં છોડો લે.
મારો વાંક ના ભૂવો એટલે હું.
મારી ડોશી તમે નહીં છોડો, હું મારા
હેડ હેડ ભાઈ, બે
આ ભુવા બેવાનો ખાટલા.
ડોશીને થોડું નહીં છોડો.
એ ભાઈ, એ ભુવાજી,
બસ બસ બે
તમે લે ખોટું લે અમારા ઉપર તમે હાથ ઉપાડ્યો લે.
બે ભુવાજી બે. અરે આગળ બે તમે.
અને તમે બાપા પાવડિયા આગળ બેહો ને તમે.
અરે અમે તમને પાડું પાછું લાય, તમે આવું કર્યું.
એ ગોગા.
અરે આ મને ખબર નથી, મારી ભૂલ થઈ જાય. મને તો એવું લાગ્યું તમે જ ચોર છો. લ્યો, હવે મારે કરવાનું.
હડો, માફ કરજો, હડો છોકરું સમજીને માફ કરજો.
આ માફ કરો ને, આવી બીજી 10 પાડી હશે ને લીલા લેર થયેલા તારા.
માપોટો કરીને કહો.
માફ કરેલા તને ખમાન મજા તારી.
પેલા આવી પોકરીઓ ના મારતા હોય તો ભુવાજીને હાથવી રાખતા હોય તો.
અલ્યા પણ લઈને આયા હતા એરિયા આમાં તે આપણને એવું જ લાગે કે ચોર આપણો પાડી બાજી બોધી ના દેખાતું કરવાની યાર.
લેવાના આવા ભાઈ
ભલે હતા તો હાચાય ભુવા જુઠ્ઠાય હોય.
નહીં.
ભાઈ ભાઈ, અમે હવે જઈએ.
અરે ભાઈ, આખા એક મિનિટ, હમણાં ભુવાજી બગડ્યા હોત તો પેઢી વિખરાઈ જત તમારી.
હા, મને તો બહુ રીચ ચડે ભાઈ, તમને ખબર નહીં.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય ભાઈ.
હું સુખ શાંતિ મજા જો, આવું વાંધો નહીં.
હા, લે હડો તાણ, અમે જઈએ હવે.
હા જો,
અમે જઈએ.
હો. લડો.
અને આવો ઓટો મારજો ઘર બાજુ આવો તો.
એ હા. ભુવાજી, તમે તો નાટકમાં જોરો મારા હારું.
નેનપણથી લે આવી એક્ટિંગ કરવામાં હોશિયારું. આ તો મારા નાટકના લીધે બચે ને, આ તો ટોંગા બોંગા ભાગી જો ઘેર જઈને આમ ખાવાના હાલતમાં ના રોત. હું કેવું બચાવી લીધા.
અને બે બહેનો કેવો ધોકા આડ્યા ભુવાજી.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો છે. તો તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલના લાઈક, share અને subscribe જરૂરથી કરજો. જય માતાજી.